Gujarat Star News.
આ જે સરકારી અનાજનો જથ્થો પકડાયો છે તો આગળની શું કાર્યવાહી છે?
મહેસાણા જિલ્લાના કડીના એપીએમસી ખાતે એક સ્થાનિક બાતમીના આધારે સ્થાનિક મામલતદાર અને પુરવઠા ટીમ દ્વારા ત્યાં તપાસ કરવામાં આવી હતી. એપીએમસી યોગેશ્વર ટ્રેડિંગ નામની એક કંપની ખાતે ચોખા, ઘઉં આનો જથ્થો અમને મળેલો છે. ચોખા અંદાજિત 18,460 કિલોગ્રામ, ઘઉં 13,375 કિલોગ્રામ અને છૂટક ઘઉં ચોખા 1414 કિલોગ્રામ છે. અંદાજિત 11,36,000 જેવી રકમ થાય છે. સદરુ જથ્થાને સીઝ કરી અને પૃથ્થકરણના સેમ્પલ માટે અમે ફોરેન્સિક સાયન્સ લેબોરેટરી ગાંધીનગર મોકલશું. સમાન પ્રકારે આ જ પ્રકારની અન્ય બાતમી વિજાપુર ખાતે હિંમતનગરની એક કંપનીના સાથે જોડાયેલા કર્મચારી આ સાથે હતા, તો એમાં પણ સ્થાનિક મામલતદાર અને પુરવઠાની ટીમ દ્વારા તપાસ કરતા ઘઉં 10,600 કિલોગ્રામ અને ચોખા.